banaskantha ના વડગામ વિસ્તારમાં ચોરીઓનો સિલસિલો અટકવાનું નામ નથી લઈ રહ્યો, જે વચ્ચે ફરી એકવાર તસ્કરોએ 5 દુકાનોમાં ચોરીને અંજામ આપતા લોકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. જેમાં પોલીસની નિષ્ક્રિયતાના કારણે ગ્રામીણ વિસ્તારમાં ઘરફોડ ચોરીઓનો ગ્રાફ સતત વધી રહ્યો છે. જેમાં વડગામ તાલુકાના મજાદર ગામ રવિવારની મોડી રાત્રે મજાદર ગામની દૂધ ડેરી સહિત 5 દુકાનોના તાળા તોડી તસ્કરો અંદાજે 1,93,000ની રોકડ લઈ પલાયન થઈ ગયા હતા. જેમાં મજાદર ગામની દૂધ dairy, royal medical, A to Z general store, Balapir hotel સહિત અન્ય ઓફિસના બંધ તાળા તોડી રોકડ રકમ લઈ તસ્કરો છૂમંતર થઈ ગયા હતા. આમ એક જ રાતમાં 5 શટરોના તાળા તૂટવાથી લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. આ સમગ્ર ઘટનાની જાણ છાપી પોલીસને કરાતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી સમગ્ર માહિતી મેળવી અજાણ્યા ઈસમોના વિરુદ્ધમાં ફરિયાદ લઈને ચોરોને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા.